નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
લાખો માઈ ભક્તોની આસ્થાના અસર ભાદરવી પૂનમ મહામેળાનો આજે ચોથો દિવસ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે. હાલમાં જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળો પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે દૂર દૂરથી માઈ ભક્તો માના રથડા લઈને પગપાળા ચાલી અંબાજીમાં અંબાના દર્શનાર્થે પધારી રહ્યા છે. ત્યારે માર્ગો પણ જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. ત્યારે ભક્તોની રસ્તા પર સેવા કરવા મેડિકલ, આરામ, ભોજન, ચા નાસ્તા સાથેના કેમ્પો પણ લાગી ગયા છે. ત્યારે માઈ ભક્તો પણ સેવાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે વડગામ ખાતે વડગામના માઈ ભક્તોએ નાસ્તો, ચા, પાણી, ઠંડી છાશ, ખમણ અને ફાફડાનું પ્રસાદ રૂપે વિતરણ કરી રહ્યા છે. જિલ્લાના અને તાલુકા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા પણ પાલનપુર અંબાજી રોડ પર આવેલ જલોત્રા ગામ નજીક ધોરીગામ પાટિયા પાસે મેડિકલ તથા મકાઈ અને સેવ મમરા અને ચા નાસ્તા માટે કેમ્પનું આયોજન કરેલ છે. રમેશભાઈ પરમાર, i7 news Gujarati, Vadgam.